એક ભાઈને મેં લગ્ન પહેલાં તમે જો ને તો ગીતો ગાતા સાંભળ્યો હતો. એ રોજ એની ઘરવાળી માટે ગીત ગાય, રોજ એની ઘરવાળી માટે ગીત ગાય. એક દિવસ હું એના ઘર આગળ થઈને જતો હતો, તે ફોનમાં ગીત ગાતો હતો. તમે જુઓ તો, તમે મારા દેવના એની ઘરવાળી માટે ગાતો હતો આવું પાછું, તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માંગી લીધેલ છો, તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માંગી લીધેલ છો. આવું તો એની ઘરવાળી માટે ગીત ગાતો હતો. તમે જો તો બોલો, એના બાપા માટે જ કદી નહીં ગાયું. તે ગાતો તો, ગીત ગાતો હતો. હવે એક ભાઈના લગ્નની 1-1.5 મહિનાની વાર હતી. 1-1.5 મહિનાની અંદર ભાઈ પરણી ગયા. ભાઈના લગ્નને પછી 2-2.5 મહિના થયા. પછી હું એના એક દિવસ એના ઘર આગળ થઈને બહાર નીકળવાનું થયું. તમે જુઓ ને તો એની ઘરવાળી ઘરમાં હતી ને આ બહાર રૂબરૂમાં ગીતો ગાતો હતો, તમે મારા લોહી પીધેલ છો, તમે મને પૂરા કરી દીધેલ છો. વિચારજો, ભાઈ એ લગ્નના 2-2.5 મહિનામાં કેટલો કંટાળ્યો છે કે એના આવો ગીતો ગાવો પડતો છે એની પત્નીની સાક્ષીમાં, કે જે એની પત્ની માટે ગીતો ગાતો હતો કે તમે મારા દેવના દીધેલ છો, એવો એમ કહે છે કે તમે મારા લોહી પીધેલ છો. સાહેબ, જીવનમાં એક વાત કહી દઉં, કદી હિંમત હારવાની નહીં. હિંમત હારી ગયા તો ખેલ ખતમ. કદી હિંમત ના હારાય યાર. આપણે કોણ છે કે આપણે હિંમત હારીએ? એક ના એક દિવસ કચરાની એ જગ્યા બદલાય છે. કચરો હોય સાહેબ, કચરો, તો કચરાની એ જગ્યા બદલાય. તો વિચાર કરી લો કે કચરાની એ જગ્યા બદલાતી હોય તો આપણે તો માણસ છીએ, એને આવું શાક દાજા આપણું છે સેટિંગ નહીં થાય. કચરો છે કચરો, કચરો એટલે કોઈ પણ કામનો નહીં. કચરો એને આપણે કોઈ વસ્તુ નાખી દઈએ, ફેંકી દઈએ, જે વસ્તુ આપણે ના ગમતી હોય એને આપણે કચરો બનાવી દઈએ, જે વસ્તુની વેલ્યુ ના હોય એને આપણે કચરો બનાવી દઈએ. તો એ કચરાની પણ એક ના એક દિવસ જગ્યા બદલાય, બદલાય ને બદલાય, પણ એ કચરો એ કચરાની જગ્યાએ કચરો બનીને ટકટકાતો હોય, ટકી રહ્યો હોય ત્યારે બદલાય. એમ તમારા જીવનમાં ગમે તેટલી મુશ્કેલી આવે, ગમે તેટલું દુઃખ આવે, કે ગમે તેટલા દુઃખના પહાડ તૂટી પડે, હું તો કહું છું હિંમત ના હારતા. કારણ કે કચરા કચરા પેટીમાં રહેતા કચરાની જગ્યા બદલાતી હોય તો પછી આપણે તો જીતા જાતા મોનવી છીએ, એની આવું શાકદાજા આપણી એ બદલાશે. પણ એના માટે સારું કરેજો, સારું વિચારેજો, સારા સારા વિચારો રાખો, સારા સારા કાર્યો કરવામાં ધ્યાન આપો. કચરા જેવા કાર્યો કરશો નહીં, નકર કચરાને જેવું થવું પડશે. મારા એક ભાઈબંધ છે, તમે જો તો વિસનગર રહે છે. તે મારો વિસનગર ભાઈબંધ છે ને, એના ઘેર જવાનું થાય, જવાનું થાય ને તે મારા ભાઈબંધના એ એક ભાઈબંધ છે પાછા, આમ ભાઈબંધ ને આમ પાડોશી.
તે હમણાં મારા ભાઈબંધના ઘેર જવા થયું. એટલે મારા ભાઈબંધના ભાઈબંધ એટલે એમના પાડોશી પરેશભાઈ. એટલે પરેશભાઈ તમે જો ને, હું મારા ભાઈબંધના ઘેર જો ને તો પરેશભાઈ વાસણ ધોતા હતા બાજુમાં પાડોશી. મેં કીધું યાર પરેશભાઈ તમે વાસણ ધોવો છો યાર, હું આ ઇજ્જત કાઢવાના ધંધા કર્યા. પરેશભાઈ વાસણ ધોવા કીધું, પરેશભાઈ એવું કીધું ને એટલે એમના તો ધર ધર થવા માંડ્યા. મેં કીધું યાર પરેશભાઈ વાસણ ધોવો યાર, પરેશભાઈ તમે વાસણ ધોવો છો? મને કે બબલુભાઈ શું કરે, ધોવા પડે કે. મેં કીધું તમારે તો નોકરાણી હતી ને યાર, શું થયું નોકરાણીનું? એટલે કે બબલુભાઈ નોકરાણી હતી વાત સાચી છે, પણ એ નોકરાણી જોડે મારા 1.5 મહિના પહેલાં લગ્ન થઈ ગયા ને એટલે કે ધોવા પડે છે વાસણ. એક મગજ વગરની નોટ કાપડ લેવા જઈ, શર્ટનું કાપડ લેવા જઈ, દુકાનમાં જઈ, પહેલાં તો આમ આમ ડાફેરો મારે છે. અને અમુક લોકો તો દુકાનમાં લેવા જાય ને તો દુકાનમાં વસ્તુ લેતા જેટલી વાર ના કરે ને એટલી તો આમ જોતા વાર કરે, ડાફેરો મારશે આમ આમ આમ. ઠીક ઠીક છે બધું, ઠીક ઠીક છે, ઠીક ઠીક. આ તો હું કાં આવ્યો લ્યા. પણ એક ભાઈ તમે જુઓ ને તો શું કહેવાય, એમના માટે કાપડ લેવા ગયા, શર્ટનું કાપડ લેવા ગયા. એટલે પેલા ભાઈએ પૂછ્યું કે ભાઈ સાહેબ કાપડ પ્લેનમાં બતાવું? તે મારો બેટો આ ગોડો કે ખબર હે? ના ના કે કાપડ પ્લેનમાં છો બતાવવા જરૂર આવે કે દુકાનમાં બતાવો ને પ્લેનમાં છો બતાવવા જશો કે. હા હા ભાઈ ગોડા પડ્યા છે. પેલા એ બાપડાએ કેટલું મસ્ત બોલ્યું કે ભાઈ પ્લેનમાં બતાવું કે ચેક્સમાં બતાવું. પેલાનો બિચારાનો મતલબ એમ હતો ને મારો બેટો ગોડો કહે છે કે પ્લેનમાં જવાની જરૂર નહીં, દુકાનમાં બતાવો, તારું સારું થાય તારું.
有人，
તું તો હું કોઈ દેશનો મોટો પેલો સાથે તને પ્લેનમાં લઈ જઈને કાપડ બતાવો એટલે. અરે લોકોને એટલી ખબર નહીં પડતી કે આપણું મોઢું જોઈને આપણને ખબર પડી જાય કે આપણને પ્લેનમાં તો પ્લેનમાં કોઈ રિક્ષામાં લઈ જઈને શર્ટનું કાપડ ના બતાવે, તને મારા બેટા પ્લેનમાં લઈ જઈને બતાવવાળા ગોડા.
有人，
અમુક લોકોના ગોડા હોય છે, અમુક લોકો ગોડા હોય ને પણ એમને જાતે ગોડા સમજતા ના હોય. એમને પોતે ગોડા હોય, એ પોતે આખા ગામના એ ગોડા જ લાગતા હોય, પણ પોતાની જાતના એમને એમ લાગતું હોય કે ભાઈ હું તો આમ કોક માણસ છું. અલ્યા કશું નહીં, તો કશું નહીં.
અમારે એક ભાઈની નવી નવી સગાઈ થઈ. તે સગાઈ પછી સગાઈ તો એના મમ્મી પપ્પાએ ને એમના કુટુંબવાળાએ બધાએ નક્કી કરી દીધી હતી. પણ સગાઈ પછી અમારો ભાઈ તમે જો તો પહેલી વખત એની ઘરવાળીને મળીને આવ્યો હતો. તે એની ઘરવાળીનું નામ સાક્ષી. તે મારા જોડે આવ્યો, મન કે બબલુ બબલુ, હું મારી સાક્ષીને મળીને આવ્યો છું કે હા, તારનો હું ખાઈ શકતો નથી, પી શકતો નથી, ઊંઘી શકતો નથી, બસ આખો દિવસ વિચારો કર કર કરું છું, વિચારો કર કર કરું છું. મેં કીધું યાર મારા બેટા લોકો વર્ષો વર્ષોથી ભેગા રહ્યા છે તોય મારા બેટા એમને આટલો પ્રેમ નહીં થતો ને તને એક જ મુલાકાતમાં એને આવું સગડા છે આટલો બધો પ્રેમ થઈ ગયો. મન કે ના ના યાર બબલુ એવું નહીં, હું ખાઈ નહીં શકતો, હું ઊંઘી નહીં શકતો, હું વિચારો કર કર કરું છું, એનું કારણ છે. મેં કીધું શું કારણ છે યાર? કે હું મારી સાક્ષીના મારી સગાઈ પછી આમ પહેલી વાર મળવા ગયો હતો, કારણ કે અમારે તો સગાઈ અમારા ઘરવાળાએ બધોય નક્કી કરી દીધી હતી, એટલે હું પહેલી વાર મળવા ગયો ને કે તો કે એની આવું સગડા છે મારા આખો પગાર વપરાઈ ગયો છે, તે હવે વિચારું છું ખાવું કેવી રીતે, ઊંઘું કેવી રીતે, આ બધા હપ્તા આવે છે કઈ રીતે ભરવું, એના વિચારો આવે છે. કે એક ભાઈની ઘરવાળી પાછળ ચોકડીથી વાસણ ઘસીને, આપણે જે વાસણ ઘસવાની ચોકડી હોય ને, તો ચોકડીથી વાસણ ઘસીને ઘરમાં આવતી હતી. હવે ઘરમાં સહેજ ભીનું હશે સાહેબ, ભીનું હશે ને તે પગ ફસ લક લપસી ગયો, પગ લપસી ગયો ને તે પેલી બૂમો પાડવા માંડી, ઓ માં મરી ગઈ, આવું જ મરી ગઈ. તે પેલો તો ભાઈ ફટાફટ ફટાફટ આવ્યો, પેલીને ઉપાડીને તમે જો તો પેલા પિક્ચરના સીનમાં ના આવતું હોય એ રીતે સોફા પર ઊંઘાડીને માલિશ કરી બરાબર નામ ને તેમ ને તે બધું વાતાવરણ બધું રોમેન્ટિક થઈ ગયું. તે પેલા ભાઈએ કીધું અરે ગાંડી તને થઈ જશે ને તો હું કંઈ પાગલ થઈ જઈશ, તને કંઈક થઈ જશે ને કે તો કે હું પાગલ થઈ જઈશ. પેલો ભાઈ આવું કહેવા લાગ્યો કે તને કંઈક થઈ જશે કે હું પાગલ થઈ જઈશ એમ. તે પેલી બૂન ફોર્મમાં આવી ગઈ તમે જુઓ તો કે મને કંઈક થઈ જાય તમે બીજા લગ્ન તો નહીં કરવાના. એટલે પેલો ભાઈ કે બકા પાગલ ગમે તે કરે એનું કોઈ નક્કી નહીં. એક છોકરાને બેનને પૂછ્યું કે બોલ આપણે જે ભાષા બોલીએ છીએ એને માતૃભાષા જ કેમ કહેવાય? કે છોકરું કે બેન બેન કારણ કે પિતૃને તો કદી બોલવાનો વારો જ નહીં આવતો. બેન કે કેમ એવું કે છે લે તું? અરે બેન અમારા ઘરમાં ઝઘડો થાય ને કે બેન અમારા ઘરમાં ઝઘડો થાય એટલે મારી મમ્મી જ બોલ બોલ કરે, મારા પપ્પા તો કે બિચારા સાઈડમાં બેઠા બેઠા આમ બુધાલાલમાં હળે જાય ને ઓપડે જાય કે એ બિચારા કશું બોલતા નહીં, પછી ચોથી પિતૃ ભાષા બોલવાનો કે.
ગુજરાતીના સાહેબ છોકરાને પ્રશ્ન પૂછતા હતા, તે સાહેબે ચિંટુને ઊભો કર્યો. ચિંટુને પૂછ્યો, બોલ ચિંટુ, આ મનોજે લગ્ન કર્યા, આ વાક્યનું ભવિષ્યકાળ શું થાય? હવે ચિંટુને તમે જુઓ તો કશું હરખું ચિત્ર દોરતા ના આવડતું હોય, ચિત્રકલામાં ફેલ થયેલો ચિંટુ, અને એના સાહેબે આવું પૂછ્યું કે ભાઈ મનોજે લગ્ન કરે એનું ભવિષ્યકાળ શું થશે, બોલ ચિંટુ. એટલે ચિંટુ તો પેલા ગરીવાલ તો આમ આમ ખણી ગયો કે હારા શું થાય.
有人，
સાહેબ કે બોલ બોલ, મોડું થાય છે, મારે બીજું લેક્ચર લેવા જવાનું છે હજી, બોલ મનોજે લગ્ન કરે એનું ભવિષ્યકાળ શું થાય? તે ચિંટુ નહોતું આવડતું તો ચિંટુએ તમે જો તો લલકાર્યું કે સાહેબ મનોજે લગ્ન કર્યા એનું ભવિષ્યકાળ એમ થાય કે મનોજ ભવિષ્યમાં છૂટાછેડા લેશે. આવું યાર છોકરો સાહેબો વચ્ચે બધું આવું શું કહેવાય, આવી ગમત ગુલાલો ને આવી મજાક મસ્તી ને આ બધું થતું રહેતું હોય. પણ સાહેબ સૌથી મસ્તમાંથી મસ્ત સંબંધ હોય ને તો શિક્ષક અને વિદ્યાર્થીનો, કારણ કે આ સંબંધની અંદર કોઈને કંઈ સ્વાર્થ વિદ્યાર્થીને હજુ તમે કહી શકો કે રહેલો હોય, કારણ કે વિદ્યાર્થીને સાહેબ જોડેથી વિદ્યા લેવાની હોય એટલે વિદ્યાર્થીને સ્વાર્થ કદાચ હોય, પણ સાહેબ શિક્ષકને તો એમ કદી સ્વાર્થ ના હોય કોઈ પણ વિદ્યાર્થી ઉપર. છોકરો મોટો કલેક્ટર બની જાય, આઈએએસ બની જાય, ગમે તે બની જાય, સાહેબને હું સાહેબને તેમના પગારથી મતલબ પેલો કલેક્ટર બની જાય કોઈ સાહેબના કોઈ દિવસ એમ થોડો ક્યાંક લ્યો સાહેબ મારો આઈએએસનો પગાર તમે રાખો, એવું ના કરાય. પણ આ શિક્ષક અને વિદ્યાર્થીનો પ્રેમ તો સાહેબ ખરેખર મસ્ત, મને તો ગમે શિક્ષક અને વિદ્યાર્થીની બધી વાતો. હું જોક્સે વધારે બોલું છું શિક્ષક અને વિદ્યાર્થીઓના, મજા આવે છે. હે હજી એક સંભળાઈ દઉં જોક્સ. એક સાહેબે પ્રશ્ન પૂછ્યો છોકરાને, તે છોકરાને નહીં આવડ્યો હોય, તે સાહેબે કીધું અલ્યા તું તો શું કરે છે કે તને કશું આવડતું નથી, કે અમે તારા જેવડા હતા ને તો કે કેટલા હોશિયાર હતા કે. એટલે પેલું છોકરું કે સાહેબ તમે હોશિયાર હતા કારણ કે તમારા સાહેબ એ હોશિયાર હતા, અમે ડબ્બા છીએ ને અમારા સાહેબ.
有人。
રામજી મન કહેતો હતો કે બબલુ આપણા માના આંસુ અને ઘરવાળીના આંસુ, આ બેના આંસુઓમાં ફરક શું કે? બંને જણો આંસુઓ તો કાઢતો જ હોય છે, સાસુ નો બે જણો, પણ કે માના આંસુ અને ઘરવાળીના આંસુમાં ફરક શું કે? મેં કીધું બકા માના આંસુની અસર સીધી તમારા દિલ ઉપર થાય. માના આંખમાંથી જ્યારે આંસુ પડે સાહેબ તો એ વાત તમને દિલ ઉપર લાગી આવે, એ તમને ખબર પડે ખાડા આ વાતમાં કોક હશે, કારણ કે માના આંખમાં આંસુ આવવાની વાત તે જે તમને ઉતરે ને સાહેબ, જે દિલ ઉપર લાગે ને એવી ક્યાંય ના લાગે.
માના આંસુમાં એટલી તાકાત રહેલી હોય. એટલે પેલો રામજી મન કહેતો હતો કે બબલુ, માના આંસુ અને ઘરવાળીના આંસુ આમાં ફરક શું? મેં કીધું, જો બકા, માના આંસુ દિલ પર અસર કરે, દિલ પર, અને ઘરવાળીના આંસુ તમારા પાકીટ ઉપર અસર કરે. માં કદાચ આંસુ કાઢી દે ને તો માં પછી એમ ના કે બેટા ચલ હવે મને તું ખરીદી કરી આલ તો જ હું તારાથી મનાઈશ. ઘરવાળી તો કે મને ખરીદી કરવા લઈ જાઓ તો હું મનાવું, નહીંતર ના મનાવું. અમારું છગન સાહેબ, ગામડામાં કેવું હોય કે ડૉક્ટર આખો દિવસ ના આવે. અમુક એક ડૉક્ટર ત્રણ ચાર ગામડાઓ વચ્ચે એક બે ડૉક્ટર હોય. પ્રાઇવેટ હોસ્પિટલની વાત છે, પ્રાઇવેટ નાના નાના હોસ્પિટલ ક્લિનિક હોય ને એમાં એવું હોય. ગામડામાં એવું હોય, આપણે તમને બધાને ખબર હશે કે ગામડામાં રોજે રોજ ડૉક્ટર આવે જ નહીં. ધારો કે બે ગામ હોય તો બે ગામ વચ્ચે બે ડૉક્ટર હોય. એક ડૉક્ટર સવારે આવે ને એક ડૉક્ટર હોજે આવે. પ્રાઇવેટમાં અત્યારે વાત છે, પ્રાઇવેટમાં બધા એવું કરતા હોય. તે અમારા ગામમાં તમે જુઓ ને તો સવાર સાંજ ડૉક્ટર આવે. તે અમારું છગન તમે જુઓ તો સવાર વહેલા વહેલા હો, તમે જુઓ તો 8, 8:30 જેવા ડૉક્ટર સાહેબ આવ્યા. પણ ડૉક્ટર સાહેબને એટલે વહેલો કોઈ પેશન્ટ આવેલો નહોતો. ડૉક્ટર સાહેબ એમને નવરા ધૂપ જેવા બેઠા હતા. તે છગનને હુજ્યું મારા બેટા કે આ ડૉક્ટર નવરો ધૂપ બેઠો છે, ના બેહવા દઉં કે કોક જઈને હળી તો કરું હું. તે છગન તો તમે જો પહોંચી હો ડૉક્ટર સાહેબ જોડે. ડૉક્ટર સાહેબ જોડે જઈને વાતો કરવા લાગ્યો. ડૉક્ટર સાહેબ મજામાં ને આમ ને ઘેર બૈરો છોકરો મજામાં ને ફલાણું ઢેકણું ને આ બધી વાતો ચીતો બે અમારા છગને તો ચાલુ કરી. અને પછી તમે જુઓ ને તો છગને ડૉક્ટર સાહેબને પૂછ્યું કે ડૉક્ટર સાહેબ, ડૉક્ટર સાહેબ, આપણે પ્લાસ્ટિક સર્જરી કરાવીએ, પ્લાસ્ટિક સર્જરી તો કેટલો ખર્ચો થાય? ડૉક્ટર કે પ્લાસ્ટિક સર્જરીનો 2-1 લાખ રૂપિયા ખર્ચો થઈ જાય, 2-3 લાખ રૂપિયા થઈ જાય કદાચ તો ખર્ચો. પેલો કે ડૉક્ટર સાહેબ, એવું 2-3 લાખ રૂપિયા ખર્ચો થઈ જાય પ્લાસ્ટિક સર્જરીનો, 2-3 લાખ રૂપિયા? ડૉક્ટર સાહેબ કે હા, એટલો તો ખર્ચો થાય જ ને. આ સાહેબ, આપણે પ્લાસ્ટિક ઘેરથી લઈને આવીએ સર્જરી કરાવવા તો કે કોઈ ડિસ્કાઉન્ટ બિસ્કાઉન્ટ મારા ખરું કે એમાં? ડૉક્ટર તો કે મારા બેટા, તું શું કોઈ કરિયાણાના માર્ટમાં કે હું કરિયાણા માર્ટમાં પ્લાસ્ટિક લેવા ગયો ને સર્જરી કરાવવા ગયો કે આમાં ડિસ્કાઉન્ટ બિસ્કાઉન્ટ ના હોય, ઘેર જતો રહેતો. તમે તો છગનને ઉઠાડીને ઘેર મોકલી દીધો આવી વાત કરી માં તો.
બરોબર છે, બરોબર છે, જય હો.